વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર આઠ જે છે કે ભારતના રાજ્યનું બંધારણ, ભારતના રાજ્ય બંધારણનું ઘડતર અને લક્ષણો, તો એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ નવને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. જોઈએ પહેલો કે નીચેના પ્રશ્નના ટૂંકમાં જવાબ આપો. એમાં ફર્સ્ટ છે કે ભારતના આમુખમાં કયા આદર્શો જણાવવામાં આવ્યા છે? તો આવશે સામાજિક, આર્થિક અને રાજકીય વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, સાર્વભૌમ, સમાજવાદી અને પ્રજાસત્તાક, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, દરજ્જા અને તકની પ્રાપ્તિ થાય તેમ કરવાનો, તેઓ સર્વમાં વ્યક્તિનું ગૌરવની સ્થાપના, એકતા અને અગંઠ અખંડતા સુદૃઢ કરે એવી ભાવના. જો છે સાર્વત્રિક પુખ્ત વય મતાધિકાર કોને કહેવાય? તો ભારતમાં બંધારણના ભારતના બંધારણમાં અઢાર અઢાર વર્ષની ઉંમરના તમામ નાગરિકોને કોઈપણ જાતિ, ધર્મ, શિક્ષણ, આવક, કોમ કે જન્મસ્થાન જોવા કોઈપણ જાતના ભેદભાવ મુક્ત રીતે તરી દરેક નાગરિકને સમાન અધિકાર આપવો તેને સાર્વત્રિક પુખ્ત મતાધિકાર કહે છે. ત્રીજું છે કે ભારતીય બંધારણ સમવાયી છે, ચર્ચા કરો. તો જો રાષ્ટ્રના હિતમાં સર્વોપરી બંધારણને ગણ્યું. ગ્રાન્ટ સ્વરૂપે આર્થિક સહાય સંઘ સરકાર રાજ્ય સરકારને આપે છે. ભારતને રાજ્યના સંઘ તરીકે બંધારણનો ઉલ્લેખ કર્યો. રાજ્યો અને કેન્દ્રો વચ્ચે નાણાકીય સાધનોની વહેંચણી કરવામાં આવી છે. કટોકટીના સમયે દેશનું બંધારણ એકત્રિત બની શકાય તેવી જોગવાઈ કરવામાં આવી છે. સંઘ સરકારને વિશેષ અને ચડિયાતી સત્તાઓ આપવામાં આવી છે. રાજ્ય સરકાર કરતાં કાયદામાં ત્રણ યાદીઓ કોઈપણ ન આવે તો કાયદા ઘડવાની શેષ સત્તા માત્ર સંઘ સરકારને આપવામાં આવી છે. ચોથો છે સંસદીય પદ્ધતિની પદ્ધતિના સરકારના લક્ષણો જણાવો. તો એના પણ સંપૂર્ણ લક્ષણો આપેલા છે, તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે. અને મિત્રો, ધોરણ નવના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. જોઈએ પાંચમો, એકીકૃત ન્યાયતંત્ર એટલે શું? તો બંધારણ જોગવાઈ અનુસાર ભારતમાં સ્વતંત્ર, નિરપેક્ષ અને એકસૂત્રી ન્યાયતંત્રની સ્થાપના કરી છે. ટોચ સર્વોચ્ચ અદાલત પછી મધ્યમાં એટલે કે રાજ્ય કક્ષાની વડી અદાલત અને નીચે જિલ્લા કક્ષાની તથા તાખાની અદાલતો વિશેષ અદાલતો હોય છે. ન્યાયતંત્ર કારોબારીથી સ્વતંત્ર છે. બંધારણના રક્ષક અને વાલી તરીકે ન્યાયતંત્ર નાગરિકોના અધિકારોનું રક્ષણ કરે છે. નેક્સ્ટ છઠ્ઠો, બંધારણમાં સુધારાની જોગવાઈ સ્પષ્ટ કરો. તો એ પ્રશ્નોનો સંપૂર્ણ જવાબ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો સમજીને લખતા રહેવાનું છે. સાતમો જોઈએ કે સામાજિક અને આર્થિક સમાનતા વિના રાજકીય સમાનતા અધૂરી છે, સમજાવવાનું છે. તો ભારત સરકારે આ ધ્યેયને સ્વીકારવા માટે સામાજિક કલ્યાણ સાધનોનો નિર્ણય કર્યો. દેશની પ્રજાનું જીવન ધોરણ ઊંચું લાવી દેશમાં આર્થિક સમાનતા સાધવા ભારત સરકારે અનેક યોજનાઓ અમલમાં મૂકી છે. નેક્સ્ટ બીજો છે, વિધાન સમજાવવાના છે કે આમુખ ભારતીય બંધારણનો અર્ક છે, એટલે કે એનું જીવન છે, મુખ્ય આમુખ છે. તો મિત્રો એની પણ સંપૂર્ણ સમજૂતી આપેલી છે, તમે વિડીયો સ્ટોપ કરીને જોઈ શકો છો. અને મિત્રો ધોરણ નવના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં તમને આવનારી પરીક્ષાઓને લગતા ઉપયોગી વિડીયો બધા જ જોવા મળી જશે. જોઈએ બીજો, આમુખ એ બંધારણના ઘડવૈયાઓના માનસને સમજવાની ચાવી છે. તો બંધારણથી ઘણા મૂળભૂત હેતુઓ, મુશ્કેલીઓનું નિવારણનો કાયદા ઘડાય છે. મહાન આદર્શો, ઉદ્દેશો અને સિદ્ધાંતો આમુખમાં દર્શાવ્યા છે. આમુખના હેતુઓ દ્વારા ભારતમાં કલ્યાણ રાજ સ્થાપવાની ઉચ્ચ ભાવના અને આદર્શને સિદ્ધ કરવા માંગે છે. નેક્સ્ટ ત્રીજો જોઈએ કે આમુખ એ હોકાયંત્રની ગરજ સારે છે. તો આમુખ એ હોકાયંત્રની ગરજ સારે છે કારણ કે કાયદાની કોઈ કલમ અને અસ્પષ્ટતા હોય ત્યારે કાયદાનો હેતુ સ્પષ્ટ ન થતો હોય ત્યારે આમુખના કાયદાનું માર્ગદર્શન લેવામાં આવે છે. તે સમજવાની ગુરુચાવી છે એમ મનાય છે. ચોથો છે, ભારતના બંધારણમાં સમવાયી અને એકત્રીકરણ બંનેનો સમન્વય છે. તેનું પણ સંપૂર્ણ સમજૂતી આપેલી છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને મિત્રો સમજીને લખી શકો છો. જોઈએ પાંચમો, ભારત એ બિન સાંપ્રદાયિક રાજ્ય છે. સોરી મિત્રો, રાજ્ય નથી પણ આપણો ભારત દેશ છે. ભારત એ બિન સાંપ્રદાયિક દેશ છે, ટાઈપિંગ મિસ્ટેક થયેલ છે. તો ભારત સરકાર ધાર્મિક બાબતોમાં તટસ્થ અને નિપક્ષ છે. દરેક લોકોનો પોતાની પસંદગીનો ધર્મ પાળવાની છૂટ છે. દરેક નાગરિકોને ધાર્મિક સ્વતંત્રતાનો મૂળભૂત હક આપવામાં આવે છે. રાજ્યના ઘણા ધર્મોને સમાન ગણે છે. કોઈપણ ધર્મને કારણે ઉચ્ચ નીચ નથી. આમ કહી શકાય કે ભારત બિન સાંપ્રદાયિક દેશ છે. છઠ્ઠો છે, ભારત એ લોકશાહી પ્રજાસત્તાક રાજ દેશ છે. તો ભારતમાં કોઈપણ વ્યક્તિને કુટુંબનું પરંપરાગત શાસન નથી. સાર્વત્રિક પુખ્ત વય મતાધિકારનો હક છે. ધારાસભાઓને વિશિષ્ટ સત્તાઓ, સ્વતંત્ર ન્યાયતંત્રની વ્યવસ્થા વગેરે જોગવાઈઓ ભારતને લોકશાહી દેશ જાહેર કરે છે. ભારતના રાષ્ટ્રપ્રમુખને હોદ્દો વંશ પરંપરાગત હોતો નથી. ભારતની પ્રજા ચૂંટણી દ્વારા કોઈપણ સરકારને પદ ભ્રષ્ટ કરી શકે છે, એટલે કે સંપૂર્ણ લોકોના હાથમાં જ છે. સાતમો છે ભારત એક અખંડ અને અવિભાજ્ય સંઘ રાજ્ય છે. તો કેન્દ્રના એકમ રાજ્યો કેન્દ્રમાંથી સ્વતંત્ર થવાનો અધિકાર ધરાવતા નથી. ભારતના રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ દિલ્હી સહિત કુલ સાત કેન્દ્રશાસિત પ્રદેશો અને કુલ ઓગણત્રીસ રાજ્યો છે. ભારતના બંધારણને રાજ્યોના સંઘ તરીકે દર્શાવવામાં આવે છે. નેક્સ્ટ આગળ વધીશું. આઠમો કે ભારતનું બંધારણ વિશ્વનું સૌથી વિગતવાર અને વિસ્તૃત લેખિત દસ્તાવેજ છે. તો એનું પણ મિત્રો સંપૂર્ણ માહિતી આપેલી છે, ટોપિક વાઇઝ લખેલું છે, જે તમે લખી શકો છો. ત્રીજો છે પારિભાષિક શબ્દો ઓળખવાના છે. બે બેવડું નાગરિકત્વ. તો શાસન વ્યવસ્થામાં સંવાપત સંવાપતંત્રી નાગરિકો બેવડું નાગરિકત્વ ધરાવે છે. બે પ્રકારનું નાગરિકત્વ એટલે કે બેવડું નાગરિકત્વ. સંવાપત સંવાપતંત્રી યુએસએમાં છે, ત્યાં દરેક નાગરિકોનું બેવડું નાગરિકત્વ છે. નેક્સ્ટ આગળ વધીશું. સંસદીય પદ્ધતિ. તો યુએસએમાં પ્રમુખ પદ્ધતિની લોકશાહી છે. સંસદીય પદ્ધતિ એટલે કે શાસન પદ્ધતિમાં સંસદ લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓની બનેલી સંસદ. ભારતમાં સંસદીય પ્રતિ પદ્ધતિ લોકશાહી છે. ત્રીજો છે જવાબદાર સરકાર. તો સમગ્ર મન મંત્રીમંડળ તેના કાર્યો માટે લોકસત્તાને સંયુક્ત રીતે જવાબદાર ગણે છે. તેથી સંસદીય સરકાર જવાબદાર સરકાર કહેવાય છે. આત્મવિશ્વાસનો ઠરાવ સમગ્ર મંત્રીમંડળ સામેનો ગણા ગણાય છે. આવું બને ત્યારે મંત્રીમંડળને રાજીનામું પણ આપવું પડે છે. ચોથો છે કેન્દ્ર યાદી. તો સંઘ યાદીમાં કુલ સત્તાણું જેટલા વિષયોનો સમાવેશ થાય છે, જેમાં કાયદો ઘડવાની સંપૂર્ણ સત્તા સંસદ ધરાવે છે. અણુશક્તિ, વીમો, તાર ટપાલ, રેલવે સેવા રાષ્ટ્રીય મહત્ત્વ ધરાવતા ક્ષેત્રોમાં કેન્દ્ર સર્વોપરી સત્તા ધરાવે છે. નેક્સ્ટ આગળ વધીશું. રાજ્ય યાદી. તો જેમાં સાસઠ વિષયોનો સમાવેશ થાય છે, જેમના પર કાયદો ઘડવાની સંપૂર્ણ સત્તા રાજ્યોની ધારાસભાઓ ધરાવે છે. કાયદા અને વ્યવસ્થા, કૃષિ, સિંચાઈ, ભૂમિ, વેપાર, વાણિજ્ય વિષયક સેવાઓનો સમાવેશ થાય છે. છઠ્ઠો છે સંયુક્ત યાદી. તો સંયુક્ત યાદીમાં સુડતાળીસ જેટલા વિષયોનો સમાવેશ કરવામાં આવે છે, જેમના પર કાયદો ઘડવાની સત્તા કેન્દ્ર અને રાજ્યો બંને ધરાવે છે. સંવાપત સંવાપતંત્રમાં કેન્દ્રને યાદીમાં પણ વિશેષ સત્તાઓ આપી છે. સાતમો છે શેષ સત્તા. તો જે વિષયો કેન્દ્રો અને રાજ્યો વચ્ચે સત્તાની સ્પષ્ટ વહેંચણી ન થઈ હોય તે વિષયોને સમાવેશ શેષ સત્તામાં કરવામાં આવ્યો છે, જેથી રાજ્યોને કેન્દ્ર પાસે ગ્રાન્ટ સ્વરૂપે આર્થિક સહાયનો આધાર રાખવો પડે છે. અને બીજું છે સમાજવાદ, એ પણ તમે જોઈ શકો છો સંપૂર્ણ સમજૂતી.
નેક્સ્ટ નવમો છે લોકશાહી, તો લોકો દ્વારા લોકોથી લોકો વડે ચાલતું શાસન. દસમો છે અદાલતી સમીક્ષા, એની પણ સંપૂર્ણ માહિતી આપેલી છે. ચોથો છે યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર જણાવો. પહેલો, બંધારણ ઘડતરનું કાર્ય કાર્ય ક્યારે પૂર્ણ થયું? તો આવશે ઓપ્શન બી ઈસવીસન ઓગણીસો ને ઓગણપચાસમાં. નેક્સ્ટ આગળ વધીશું. બીજો કે કેન્દ્ર યાદીમાં કેટલા વિષયો સમાવિષ્ટ છે? તો આવશે ઓપ્શન સી સત્તાણું વિષયો. ત્રીજો છે ભારતીય બંધારણ સભાના અધ્યક્ષનું નામ જણાવો. તો આવશે option B doctor Rajendra Prasad. Next આગળ વધીશું. આગળ છે ચોથો, ભારતનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું છે? બી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ. તો મિત્રો આ સ્વાધ્યાય તમારે સંપૂર્ણ તૈયાર કરી લેવાનું છે, કારણ કે તમારી પરીક્ષાઓની અંદર નેવું ટકા સો સો ટકા પ્રશ્નો મિત્રો સ્વાધ્યાયની અંદરથી જ પૂછાતા હોય છે. જોઈએ પાંચમો, બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? ઓપ્શન એ ત્રણસો ને નેવ્યાસી સભ્યો. છઠ્ઠો છે ભારત પ્રજાસત્તાક રાજ્ય છે કારણ કે, તો આવશે ઓપ્શન બી તે લોકશાહી રાજ્ય છે એટલે તે પ્રજાસત્તાક રાજ્ય છે. નેક્સ્ટ મિત્રો આપેલા છે પ્રશ્નો તમને કે બંધારણમાં વિશિષ્ટ લક્ષણો પૈકી દ્વિગૃહી સંસદીય પદ્ધતિ, સમવાય અને એકત્રીકરણ વ્યવસ્થા, એકત્રીકૃત અને સ્વતંત્ર ન્યાયતંત્ર, બંધારણમાં સુધારો, અદાલતી સમીક્ષા પર સવિસ્તાર લખો. તેની પણ સંપૂર્ણ દ્વિગૃહી સંસદ પદ્ધતિ વિશે ટોપિક વાઇઝ માહિતી આપેલી છે. પછી મિત્રો સમવાપી પદ્ધતિ વિશે પણ નીચે માહિતી આપેલી છે. નેક્સ્ટ હવે આગળ જોઈશું તો એકત્રીકૃત અને સ્વતંત્ર ન્યાયતંત્ર એના વિશે પણ સંપૂર્ણ માહિતી આપેલી છે. બંધારણમાં સુધારો એ પણ તમે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ નોંધ લખી શકો છો. અદાલતની સમીક્ષા, તો સંસદની સત્તાઓને અવગણ્યા વગર અદાલતની સમીક્ષા વિશેના સિદ્ધાંતો વચ્ચે એક સુમેળ સ્થાપવાનો પ્રયાસ એટલે કે બંધારણમાં કર્યો છે. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ નવનું સામાજિક વિજ્ઞાનની અંદરનું સ્વાધ્યાય સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.